પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ, એએસઆઈ અને એક સાગરીત પોલીસ ચોકીમાં જ રંગે હાથ 63,000ની લાંચ લેતા ઝડપાઈ ગયા. પૈસાની લેતી દેતીની અરજી બાબતે ફરિયાદી પાસે રૂપિયા માંગ્યા હોય, જોકે એસીબીને ફરિયાદ કરાતા છટકું ગોઠવી આ રૂપિયા લેતા રંગે હાથ ઝડપાઈ ગયા. કાપોદ્રા પોલીસ સ્ટેશનની મહિલા પીએસઆઈ મધુ રબારી અને તેનો રાઇટર નવનીત જેઠવા, તેની સાથે તેનો સાળો 63,000ની લાંચમાં એસીબીના છટકા ભેરવાઈ ગયા છે. કાપોદ્રા હીરાબાગ પોલીસ ચોકીમાં ગુરુવારની સવારે છટકું ગોઠવ્યું હોય, 4.63 લાખની હીરાની લેતી દેતીમાં એક વેપારી વિરુદ્ધ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં અરજી થઈ હતી. હીરાના વેપારીએ લેતી દેતી રકમ આપી અમુક રકમ ઓછી કરી આપવા મહિલા પીએસઆઈ મધુ રબારીને 63,000 રૂપિયાની લાંચ આપી હતી. જોકે લાંચ આપવા માંગતો ન હોય તેણે આ છટકું ગોઠવવા માટે બ્યુરો વડોદરાનો સંપર્ક કર્યો હતો. એન્ટી કરપ્શન બ્યુરો વડોદરાનો સંપર્ક કરતા જ એક છટકું ગોઠવવામાં આવ્યું. લાંચની રકમ એએસઆઈના સાળા માનસી સિસોદિયાના હીરા વેપારીએ પોલીસ ચોકીની બહાર કોમ્પ્લેક્સમાં ટોયલેટ પાસે આપી હોય, જોકે આ રકમ માનસી સિસોદિયાએ તેના ખિસ્સામાં મૂકી પોલીસ ચોકીમાં આવ્યો હતો. એન્ટી કરપ્શન બ્યુરોના સ્ટાફે મહિલા પીએસઆઈ મધુ રબારી, રાઇટર નવનીત જેઠવા અને તેના સાળા માનસીને લાંચ લેતા રંગે હાથ ઝડપ્યા છે. Bureau report, Channel Eye Witness, Surat.